Hello friends, આજે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ કોપરા પાકની રેસિપી. તમે આ રેસિપી રક્ષાબંધનમાં કે આવતા કોઈ પણ તહેવારોમાં બનાવી શકો છો. આ મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે અને આમાં આપણે ચાસણી કરવાની પણ જરૂર પડતી નથી. એમ જ આ એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા ઓગળી જાય ને એવો પોચો ટોપરા પાક બનીને તૈયાર થાય છે. તો આવો આપણે રેસિપી જોઈ લઈએ. ટોપરા પાક બનાવવા માટે આપણે 1 કપ જેટલું ટોપરાનું છીણ લીધું છે. આપણે 2/3 કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. આપણે યલો ફૂડ કલર, થોડું દૂધ અને એલચી પાવડર લીધું છે અને થોડું ઘી લીધું છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈનો યુઝ કરીશું. આપણે ગેસ પર મૂકી દીધી છે. હું ઓલમોસ્ટ આ કઢાઈમાં જ બધી રેસિપી બનાવું છું, કેમ કે આનું તળિયું છે તે એકદમ જાડું અને થીક છે. આપણે એમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી આપણું હલકું ગરમ થાય એટલે આપણે જે ટોપરાનું છીણ છે તે એડ કરી દેવું અને આને સતત હલાવતા રહેવું. એ રીતના આપણું લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે ઘીમાં. આપણું કોપરું છે તે શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં 1 કપ જેટલું દૂધ એડ કરી દઈશું. આ રીતના પહેલાં થોડું દૂધ ઉમેરી એકવાર મિક્સ કરી ફરીથી આપણે દૂધ ઉમેરી દેવું. હવે આપણે આને બરોબર મિક્સ કરી લેશું અને દૂધ સાથે આપણે કોપરાને બરોબર પકાવી લેશું. કોપરું છે ને એ દૂધ ફટાફટ ઓબ્ઝર્વ કરી લે છે, એટલે તમે 1 કપ દૂધ એડ કરશો તો ઓબ્ઝર્વ કરતા ટાઈમ નહીં લાગે, એકાદા મિનિટમાં દૂધ છે તે ઓબ્ઝર્વ થઈ જશે. મને હજી દૂધ થોડું ઓછું લાગે છે એટલા માટે હું હજી અડધા કપથી પણ ઓછું એટલું દૂધ પાછું એડ કરું છું. હવે આપણે આને બરોબર પકાવી લઈશું. આ રીતના આપણે ગેસની હાઈ ફ્લેમ કરી અને આને આપણે સ્ટર કરતા જવાનું છે અને પકાવી લેવાનું છે બરોબર. તમે જોઈ શકો છો દૂધ આપણું ઘણું ખરું છે તે બળી ગયું છે. હવે આપણે આમાં મિલ્ક પાવડર એડ કરી દઈશું. આ રીતના મિલ્ક પાવડર એડ કરી અને આપણે આને બરોબર મિક્સ કરી લેવાનું છે, જેથી કોઈ પણ ગાંઠ ના રહી જાય. મિલ્ક પાવડર એડ કરવાથી આપણો કોપરા પાક છે તે એકદમ માવા ફ્લેવરનો થશે અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, એટલા માટે મિલ્ક પાવડર ખાસ એડ કરવો. આ રીતના બરોબર મિક્સ કરી લેવું. હવે આપણે આમાં અડધા કપથી પણ અડધી એટલી ખાંડ ઉમેરીશું. તમે તમારી સ્વીટનેસ પ્રમાણે ઉમેરી શકો છો, તમને જેટલું સ્વીટ પસંદ હોય એટલી તમે ખાંડ ઉમેરી શકો છો. આપણે ચમચીનું માપ જોઈએ તો મેં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. હવે આપણે આને બરોબર મિક્સ કરી લેશું અને આ પાણી છે કે દૂધ છે કે ખાંડનું જે પાણી છે એ બધું આપણું બળી જાય ને ત્યાં સુધી આપણે આને આ રીતના હલાવીને મિક્સ કરતા રહેવાનું છે અને પાકવા દેવાનું છે. ખાંડ એડ કર્યા પછી ખાંડ ઓગળશે એટલે પાણી એનું છોડશે, એટલા માટે આપણું કોપરા પાકનું જે બેટર છે તે પાછું થોડું નરમ થઈ જશે તો આપણે એને હાઈ ફ્લેમ ઉપર આ રીતના શેકી લેવું. તમે જોઈ શકો છો, દૂધ અને ખાંડનું પાણી છે તે બધું જ બળી ગયું છે અને આપણો કોપરા પાક છે તે એકદમ ડ્રાય થઈ ગયો છે. હવે આપણે આમાં એલચી પાવડર એડ કરી દઈશું અને હજી આપણે આને 1થી 2 મિનિટ માટે આ રીતના પકાવી લેશું, જેથી થોડું ઘણું પણ દૂધનું મોઇશ્ચર હોય તો તે દૂર થઈ જાય. હવે આપણે અહીં 1 ચમચી જેટલો દૂધમાં ઓગાળી અને ફૂડ કલર એડ કરી દઈશું. આપણે યલો ફૂડ કલરનો યુઝ કર્યો છે. ફૂડ કલર એકદમ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એડ કરવાનો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. ફૂડ કલર નહીં એડ કરવાથી ટેસ્ટમાં કોઈ પણ ફરક પડતો નથી. આ જસ્ટ દેખાવ માટે જ છે, જો તમે ના ઈચ્છો તો તેને સ્કીપ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણું બેટર છે તે એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં 1થી 1.5 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણી ગેસની ફ્લેમ છે તે હવે બંધ કરી અને આપણે કોપરા પાકને બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. આપણે ઘી લગાવી અને એક પ્લેટ તૈયાર કરી લીધી છે. તમે કોઈ પણ ટ્રે કે કેક ટીન કે જેમાં તમારે જે શેપના પેલા પીસ કરવા હોય એ રીતના તમે લઈ શકો છો. હું અહીંયા નોર્મલ આપણી જે પ્લેટ હોય છે એમાં મેં લીધું છે ને હાફ પ્લેટમાં મેં બેટર તૈયાર કરી લીધું છે. આ રીતના ચમચીની મદદથી આપણે એને બરોબર તૈયાર કરી લેવું. આપણે એકાદ કલાક માટે ટોપરા પાકને ઠંડુ થવા માટે અને સેટ થવા માટે મૂકી દેવાનું છે. પછી એના પીસીસ કરવાના છે, જેથી એના પીસ છે તે આપણે પીસ કરવા ટાઈમે તૂટે નહીં. તો આપણે એકાદ કલાક જેવો ટાઈમ ઠંડુ થવા દીધું હતું, પછી આપણે એના પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો, કોપરા પાક આપણો બનીને તૈયાર છે. એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવો આપણો કોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. આ રેસીપી છે તે મિનિટોમાં તૈયાર થઈ જાય છે અને જો તમે પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ આ ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ રક્ષાબંધનમાં એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરવી.